બધા જ હરિભક્તો પોતાના સ્થાને પૂજ્ય ગુરુજી શાસ્ત્રી બાલકૃષ્ણદાસજી સ્વામી આદિક સંતો પધારી રહ્યા છે. બધા જ ભક્તો પોતાના સ્થાન ઉપર ઊભા થઈ પૂજ્ય ગુરુજીનું અને વડીલ સંતોનું અભિવાદન કરશે.
હાલો. વાલા ભક્તજનો, ઠાકોરજીની સાથે પરમ પૂજ્ય ગુરુ મહારાજ સદગુરુ સંતોની સાથે જ્યારે આપણી સભાની અંદર ઉપસ્થિત થતા હોય ત્યારે જોરદાર તાલીઓના ગડગડાટથી ઠાકોરજી અને સંતોની આ દિવ્ય પધરામણીને વધાવીએ. જય હો, પધારો પધારો પધારો.
બોલો સ્વામિનારાયણ ભગવાનની, સાક્ષાત સવિતા સુવર્ણ જયંતિ મહોત્સવની, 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 સાક્ષાત સવિતા સુવર્ણ જયંતિ મહોત્સવની જય જય. આજનો દિવસ અતિ પવિત્ર આનંદનો દિવસ. ઈષ્ટદેવ પરમાત્મા હરિકૃષ્ણ મહારાજ નો ફૂલદોલ ઉત્સવ તેમજ પરમ પૂજ્ય પ્રગટ બ્રહ્મ સ્વરૂપ સ્વામી બાપાએ સાક્ષાત સવિતા ગ્રંથની આપને અમૂલ્ય ભેટ આપી. એમને જ્યારે 50-50 વર્ષ થયા તો એ સુવર્ણ જયંતિ મહોત્સવ તેમજ પૂજ્ય ગુરુજીનો 65મો દીક્ષા પર્વ તેમજ પૂજ્ય ગુરુજીનો 80મો જન્મોત્સવ, આ ચાર ચાર નિમિત્તથી જ્યારે આવો ભવ્યાતિ ભવ્ય ઉત્સવ આપણે કરી રહ્યા છે, સૌ પ્રથમ શોભાયાત્રાની આપણે શરૂઆત કરી, શોભાયાત્રા પૂર્ણ કરી નવો આકાર લઈ રહેલ ગૌશાળાનો સૌ પ્રથમ પહેલો સ્તંભ પૂજ્ય ગુરુજી પૂજ્ય શાસ્ત્રી સ્વામી બાલકૃષ્ણદાસજી સ્વામી તેમજ વરિષ્ઠ સંતોના હાથે સૌ પ્રથમ પહેલો સ્તંભ મૂકવામાં આવ્યો. હવે અત્યારે આ ઉત્સવના દીપ પ્રાગટ્ય તરફ આપણે જઈશું. આપણી સભાની અંદર શ્રીજી દીક્ષાધામ પીપલાણાથી પરમ પૂજ્ય મહંત સદગુરુ મોહન પ્રસાદ દાસજી સ્વામી પણ પધાર્યા છે. કાલે નિર્ગુણ સ્વામી મને સ્વામી સાથે વાત કરાવી. સ્વામી કે હવે શરીર કામ નથી કરતું તો રાજી રહેજો. મેં કીધું સ્વામી બહુ ઈચ્છા છે કે ત્રણેય સદગુરુઓ આ સાક્ષાત સવિતા ગ્રંથનો જ્યારે ઉત્સવ છે ત્યારે પધારે એવો સંકલ્પ છે, તો આપ થોડી અમારા વતી તસ્તી લઈને ખાસ પધારો એવી વિનંતી છે. તો આપણા બધાયના આમંત્રણને માન આપી પૂજ્ય સ્વામી પધાર્યા છે. જોરદાર તાલીઓથી આપણે સ્વામીને વધાવીશું.
ઓલી સાઈડથી કીધું.
એક જ મિનિટ નિર્ગુણ સ્વામી, એક જ મિનિટ ભાઈ, ફટાફટ દીપ પ્રાગટ્યની વ્યવસ્થા કરો. એટલે ત્યાં આગળના ભાગમાં અગ્રભાગની અંદર પૂજ્ય ગુરુજી, પૂજ્ય શાસ્ત્રી સ્વામી તેમજ પૂજ્ય મહંત મોહન પ્રસાદ સ્વામી હરિભગતમાં વિનંતી કરીશ. નંદાણી સંજયભાઈ, સીવી નાદપરા સાહેબ, એમ કે જાદવ સાહેબ તેમજ ડૉક્ટર દિનેશભાઈ કાચા, જે ભક્તોના નામ બોલાણા એ તમામ ભક્તો ત્વરિત ગતિએ દીપ પ્રાગટ્ય માટે આવશે.
મંગલ દીપ જલાવો રે, મંગલ દીપ જલાવો રે. શુભમ કરોતુ કલ્યાણમ, આરોગ્ય સુખ સંપદમ, દ્વેષ બુદ્ધિ વિનાશાય આત્મજ્યોતિ નમસ્તુતે. શુભમ કરોતુ કલ્યાણમ, આરોગ્ય સુખ સંપદમ, દ્વેષ બુદ્ધિ વિનાશાય આત્મજ્યોતિ નમોસ્તુતે.
પ્રાર્થના.
મંગલ દીપ જલાવો રે, મંગલ દીપ જલાવો રે, મંગલ દીપ જલાવો.
હાલો હાલો, જોરદાર તાલીઓથી આપણે દીપ પ્રાગટ્યને વધાવીશું. હજી આ ઉત્સવની અંદર સૌ પ્રથમ પહેલું સોપાન એટલે સાક્ષાત સવિતા સુવર્ણ જયંતિ મહોત્સવ, તેમજ બીજું સોપાન એટલે કરેક્ટ બપોર વચ્ચેના ભાગમાં મહિલા વિભાગના હરિભક્તોના સત્સંગ ઉત્કર્ષને અર્થે ટીંબાવાડી મંદિરેથી સાંખ્યોગી માતાઓ પધારી ચૂક્યા છે સભાની અંદર. આજે મહિલા મંચનો લાભ આપવાના છે, એટલે તમામ સ્ત્રી ભક્તોને પણ વિનંતી છે કે જમ્યા પછી તરત જ આ જ સભા સ્થળની અંદર મહિલા મંચનું આયોજન કરેલું છે, એટલે માં તમામ સ્ત્રી ભક્તો પધારશે.
સંતોના પૂજનની અંદર અત્યારે પૂજ્ય ગુરુજી તેમજ પરમ પૂજ્ય સદગુરુ શાસ્ત્રી સ્વામી બાલકૃષ્ણદાસજી સ્વામી, મોહન સ્વામી તેમજ સંતોના સ્વાગત માટે હું વિનંતી કરીશ આ સંસ્થાના ટ્રસ્ટી નાદપરા રવીશભાઈ તેમજ જાદવ કનકભાઈ અને જાદવ ચંદ્રેશ કુમાર, જો એ બે ભક્તો હોય તો એ પણ સાથે જોડાશે. આજે જ્યારે આ ગુરુજીના જન્મોત્સવના મુખ્ય યજમાન છે ડૉક્ટર દિનેશભાઈ કાચા, તો એમને પણ વિનંતી કરીશ, દિનેશભાઈ કાચા સાહેબ પણ આવશે. આવો સાહેબ, તમે પણ પૂજનની અંદર જોડાવ. બોલી લીધું મેં. ના બોલ. મોહન સ્વામીને પહેરાવે. ફટાફટ ગુરુકુળના બાળકો સરસ મજાનું સ્વાગત નૃત્ય લઈને આવવાના છે, તો ગુરુકુળના બાળકો સ્વાગત નૃત્ય માટે પધારશે. વોકથ્રુનું તૈયાર છે, પૂછતો વોકથ્રુનું તો હું કરી લઉં. પૂછે ને એમ ના હાલે તારો બાપ એમ.